નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કરી છે નવી આગાહી, ઠંડી બોલાવશે ભૂકા સાથે 31 તારીખ પહેલા કરી લેજો આ 5 મોટા કામ. ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, વાહન ચાલકો થઈ જાજો સાવધાન, હેલ્મેટને લઈને મહત્વપૂર્ણ નિર્ણય. ખેડૂતો માટે ખુશખબર, મહિલાઓને મળશે 7000 રૂપિયાની સહાય, પશુ વીમા સહાય યોજનાની જાહેરાત, સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ત્યાંના તાજા સમાચાર અને હવામાન સમાચાર ઉપર નજર કરી લે તો અંબાલાલ પટેલની નવી આગાહી, ગુજરાતમાં આગામી દિવસોમાં કાતિલ ઠંડી પડવાની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલના મતે આગામી 72 કલાકમાં ઉત્તર ગુજરાતમાં તાપમાનમાં ઘટાડો નોંધાશે અને કાતિલ ઠંડીનો અનુભવ થશે. 17થી લઈને 22 ડિસેમ્બર દરમિયાન ઠંડીનો મોટો ઘટાડો થઈ શકે છે, પરંતુ ત્યારબાદ ફરીથી ઠંડી વધવાની શક્યતા છે. ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ઠંડી ઘટશે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે 23થી લઈને 31 ડિસેમ્બર દરમિયાન ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડી પડી શકે છે. અરબી સમુદ્ર અને પશ્ચિમી બંગાળના ખાસ કે મિત્રો સમુદ્રમાં લો પ્રેશરના કારણે દક્ષિણ ગુજરાતમાં 16થી લઈને 22 ડિસેમ્બર દરમિયાન માવઠાની શક્યતા જોવા મળી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ 31 તારીખ પહેલા કરી લેજો આ 5 મોટા કામો. એમાં સૌથી પહેલું કામ છે કે હાલ રાશન કાર્ડનું કેવાયસી છે એ કરાવી લેજો. મિત્રો આપને જણાવી દઈએ કે તમને અનાજ મળતું હોય કે ના મળતું હોય, પરંતુ તમારું રાશન કાર્ડ એક્ટિવ હોવું જરૂરી છે. જો તમારું રાશન કાર્ડ એક્ટિવ હશે તો તમે આવનારા દિવસોની અંદર સરકારની સરકારી યોજનાનો લાભ લઈ શકો છો. જેથી જે પણ મિત્રો હજુ સુધી પોતાના રાશન કાર્ડમાં ઈ કેવાયસી નથી કરાવ્યા તો મિત્રો તમે સૌથી પહેલાં છે એ ઈ કેવાયસી જે પ્રક્રિયા છે પૂર્ણ કરાવી લેજો. રાશન કાર્ડમાં ઈ કેવાયસી કરવાની છેલ્લી તારીખ છે એ મિત્રો કેન્દ્ર સરકારે 31 ડિસેમ્બર 2024 છે એ રાખવામાં આવી છે. તો રાશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર છે કે રાશન કાર્ડનું ઈ કેવાયસી હવે ફરજિયાત બન્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર એટલે કે કામના સમાચાર ઉપર નજર કરી લે તો જો તમે પણ આધાર કાર્ડની અંદર મફતમાં સુધારો કરવા માંગો છો તો આજે એમની છેલ્લી તારીખ છે, એટલે કે મિત્રો આજે 14 ડિસેમ્બર અને આજે મિત્રો તમે તમારા આધાર કાર્ડમાં છે એ સુધારો વધારો કરી શકો છો. જો તમે તમારા આધાર કાર્ડની અંદર સરનામામાં સુધારો કરવા માંગો છો અથવા તો નામની અંદર સુધારો કરવા માંગો છો તો તમે હાલ અત્યારે જ તમામ કામો પડતા મૂકીને હાલ તમારા નજીકના જે ખાસ કરીને જે કેન્દ્રો હોય, સીએસસી કેન્દ્રો હોય, ત્યાં જઈને તમારા આધાર કાર્ડમાં છે એ મિત્રો સુધારો વધારો કરી લેજો. જેથી કરીને મિત્રો જો અત્યારે UIDAI અત્યારે હાલ જણાવ્યું છે કે હવે 14 તારીખ પછી જો તમે આધાર કાર્ડમાં સુધારો કરવા જશો એટલે કે ફેરફાર કરવા જશો તો તમારે અલગથી 50 રૂપિયા ફી છે એ ચૂકવવી પડશે. તો આજે છેલ્લી તારીખ છે આધાર કાર્ડમાં સુધારા વધારા કરવાની. તો આધાર કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો જો તમારી પાસે ગેસ સિલિન્ડર છે અને એ કનેક્શન છે, એટલે કે ગેસ સિલિન્ડર છે એ જૂનું છે, એટલે કે 2019 પહેલાંનું કનેક્શન છે, તો એમનું eKYC કરવાનું બાકી હોય તમારે, તો તે તમે વહેલી તકે કરાવી લેજો. જે મિત્રો આ કાર્ય નહીં કરે તો તેમને હાલમાં જે સબસિડી આપવામાં આવે છે, એટલે કે ઉજ્જવલા યોજના અંતર્ગત જે 300 રૂપિયાની સબસિડી મળે છે કેન્દ્ર સરકાર તરફથી, એ તમને આગામી સમય પછી નહીં મળે. તો હાલ મિત્રો તમારું કનેક્શન છે એ પણ રદ થઈ શકે છે. તો વહેલી તકે તમે ગેસ સિલિન્ડર છે, એટલે કે મિત્રો જે તમે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના જે લાભાર્થી છો, તો તમારે eKYC verification કરવું અત્યારે ફરજિયાત બન્યું છે. મિત્રો, ત્યાર પછી ગુજરાત સરકારનો સૌથી મોટા નિર્ણય ઉપર નજર કરી લઈએ તો હાલ ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતમાં જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માગે છે અથવા તો પરીક્ષા આપવા માગે છે, તો એ પરીક્ષા સરળથી પાસ કરી શકે એવા માટે ગુજરાત સરકારે રાહતભર્યો નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો, ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમને 15 પ્રશ્નો પૂછવામાં આવે છે અને 15 પ્રશ્નોમાંથી 11 પ્રશ્નોના સાચા જવાબ પડતા તે પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ છે આપવામાં આવતું હતું. પરંતુ હવે ગુજરાત સરકારે આરટીઓમાં આ સિસ્ટમ છે એમની અંદર સુધારો કર્યો છે. હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે તમે 15 પ્રશ્નોમાંથી 9 પ્રશ્નોના સાચા જવાબ આપશો તો પણ તમને હવે લર્નિંગ લાયસન્સ એ મળવા પાત્ર રહેશે. તો ગુજરાત સરકાર દ્વારા હાલ જે ડ્રાઇવિંગ લાયસન્સની અંદર જે નિયમો હતા એમાં અત્યારે સુધારો વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો વાહન ચાલકો ચેતજો, કારણ કે છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે કેન્દ્ર સરકારે જીપીએસ આધારિત ટોલ સિસ્ટમને મંજૂરી આપી છે અને મિત્રો હાલ અત્યારે જીએનએસએસ દ્વારા ટોલ વસૂલવામાં આવશે. પરંતુ નવી સિસ્ટમમાં જો તમે સહેજ પણ ભૂલ કરશો તો તમારે ડબલ ટેક્સ છે ચૂકવવા પડશે. આ ટોલ ટેક્સ વસૂલવા માટે વાહનોમાં જીપીએસ ડિવાઇસ લગાવવામાં આવશે. હાઈવે ઉપર જે આવેલા ટોલ પ્લાઝા પર આ માટે અલગ લેન બનાવવામાં આવશે. જો કોઈ વાહન જીપીએસ લેનમાં પ્રવેશે છે અને એમની પાસે આ ઉપકરણ નથી તો તેમને બમણો દંડ છે એ થઈ શકે છે. તો વાહન ચાલકો માટે અત્યારે હાલ જે ટોલ પ્લાઝાને લઈને જીપીએસ આધારિત જે ટોલ કલેક્શન થશે એમને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હેલ્મેટ ફરજિયાતનો નિયમ છે લાગુ થયો છે. રાજ્યમાં જીડીપી વિકાસ સહાય માર્ગ સલામતીને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે અને સમગ્ર રાજ્યની તમામ સરકારી અને ખાનગી યુનિવર્સિટીઓમાં ટુ વ્હીલર લઈને આવતા સ્ટાફ અને વિદ્યાર્થીઓ માટે હેલ્મેટ ફરજિયાત કરવાની જાહેરાત કરવામાં આવી છે.
જીડીપી વિકાસ સહાય એ નિર્ણય અમલ કર્યો છે અને આ તમામ યુનિવર્સિટીઓને પરિપત્ર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. આ આદેશ અનુસાર હેલ્મેટ વગર ટુ વ્હીલર લઈને આવતા વિદ્યાર્થીઓ હોય અને સ્ટાફને અત્યારે યુનિવર્સિટીના કેમ્પસમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. ઉલ્લેખનીય છે કે હેલ્મેટનું પાલન એટલે કે મિત્રો આ નિયમનું પાલન ન કરનાર ઉપર કાર્યવાહી કરવામાં આવશે. તો અત્યારે હેલ્મેટ ફરજિયાતને લઈને સૌથી મોટા સમાચાર છે એ સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 2000 રૂપિયાના હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર દેશના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તાને લઈને અપડેટ સામે આવ્યું છે. સરકારે ચાલુ નાણાકીય વર્ષમાં 2 હપ્તા આપ્યા છે અને હવે આ કારોબારી વર્ષનો છેલ્લો હપ્તો આવવાનો છે અને 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો આવ્યો હતો. હવે એવું માનવામાં આવે છે કે જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી માસમાં ખેડૂતોને આ રકમ છે આપવામાં આવશે. આ સિવાય ઘણા બધા ખેડૂતોનું એવું કહેવું છે કે આવનારા બજેટ એટલે કે બજેટ 2024-25માં રકમ છે વધી શકે છે. અને મિત્રો, એક અહેવાલ ઉપરથી માહિતી મળી રહી છે કે 1 ફેબ્રુઆરી 2025ના રોજ કેન્દ્રીય બજેટ રજૂ થશે અને મિત્રો આ બજેટમાં જો આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો છે એ વધી શકે, હાલ એવી પણ જાહેરાત થશે. તો મિત્રો, તમારું શું કહેવું છે કે ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયાનો હપ્તો મળવો જોઈએ કે ના મળવો જોઈએ, એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર ઉપર આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, ઘઉં, ચણા, તળ, સોયાબીન, મગફળી તેમજ લસણ પાકની ખૂબ જ મોટા પ્રમાણમાં આ વખતે આવક થઈ છે. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની 4400 ક્વિન્ટલ આવક થઈ હતી. તેના એક મણના ભાવ ખેડૂતોને 1150થી લઈને 1510 રૂપિયા સુધી ભાવો છે એ મળ્યા છે. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ઝીણી અને ઝાડી મગફળીની પણ આવક થઈ હતી. યાર્ડમાં આજે જાડી મગફળીની 800 અને ઝીણી મગફળીની 1100 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 870થી લઈને 1225 રૂપિયા તેમજ ઝીણી મગફળીના ખેડૂતોને 900થી લઈને 1200 રૂપિયા સુધી ભાવ મળ્યા છે. સાથે સાથે મિત્રો, જો વધુ ખાસ કરીને સમાચાર વિશે વાત કરીએ તો આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તળની હાલ 775 ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ભાવ ખેડૂતોને હાલ 2130થી લઈને 2598 રૂપિયા સુધી મળ્યા છે. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનની 1100 ક્વિન્ટલ આવક થઈ છે, જેના એક મણના ખેડૂતોને ભાવ 995 રૂપિયાથી લઈને 895 રૂપિયા સુધી મળ્યા છે. આ સાથે ચણાના એક મણના ભાવ છે ખેડૂતોને 1100 રૂપિયા સુધી મળ્યા છે. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લસણની પણ 300 ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ભાવ ખેડૂતોને 3900 રૂપિયાથી લઈને 4800 રૂપિયા સુધી મળ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર શક્તિદાસે તેમના છેલ્લી મોનેટરી પોલિસીમાં ખેડૂતોને મોટી રાહત આપી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા RBI એક હવે ખેડૂતોને વધતી મોંઘવારીથી રાહત આપવા માટે ગેરંટી વગર 2 લાખ રૂપિયા સુધીની લોન આપવાની જાહેરાત કરી છે. હાલમાં આ મર્યાદા 1.6 લાખ રૂપિયા છે. હાલમાં આરબીઆઈના રેપો રેટમાં કોઈપણ ફેરફાર ન કરવાનો નિર્ણય આરબીઆઈ દ્વારા લેવામાં આવ્યો છે, એટલે કે રેપો રેટ 6.50% પર રહેશે. બીજી તરફ સરકારે કેશ રિઝર્વ રેશિયો ઘટાડીને 4% કર્યો છે, જેના કારણે દેશની બેંકોને 1.15 લાખ કરોડ રૂપિયાનું બૂસ્ટ મળશે. તો ખેડૂતો માટે જે ખેડૂતોને છે હવે વગર વ્યાજે છે એ લોન મળવા પાત્ર રહેશે અને એ લોનની મર્યાદા પહેલાં 1 લાખ અને મિત્રો 40,000 અથવા તો 60,000 હતી. હવે આ લોનની રકમ છે 2 લાખ રૂપિયા કરવામાં આવી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા હાલ મિત્રો ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે 7,000 રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હાલ પાણીપતથી બીમા સખી યોજનાની શરૂઆત કરી અને આ યોજના હેઠળ દેશભરમાં 16થી લઈને 70 વર્ષ સુધીની 1 લાખ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજનામાં 10 પાસ મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે તાલીમ આપવામાં આવશે અને તેમને પ્રથમ વર્ષમાં 7,000 રૂપિયાનું ખાસ મિત્રો જે રકમ હોય એ પેકેજ મળશે. બીજા વર્ષે 6,000 રૂપિયા અને ત્રીજા વર્ષે 5,000 રૂપિયા, આમ માસિક સ્ટેપ બાય સ્ટેપ રકમ છે એ મિત્રો થોડીક થોડીક અલગ અલગ મળતી રહેશે. આમ યોજનાનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે અને નાણાકીય સહાય પૂરી કરવા માટે હાલ મિત્રો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા બીમા સખી યોજનાની છે એ મિત્રો જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુ વીમા સહાય યોજના લઈને મહત્વપૂર્ણ માહિતી. પશુપાલકોને આર્થિક સંરક્ષણ પૂરું પાડવા માટે રાજ્ય સરકારે નવી પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકી છે. હવે ગુજરાતના પશુપાલક વીમા કંપનીને માત્ર 100 રૂપિયાનું પ્રીમિયમ ચૂકવીને પોતાના પશુઓનું વીમા કવચ મેળવી શકશે. પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના પશુપાલકોના હિતને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે ચાલુ વર્ષે 23 કરોડ રૂપિયાનું બજેટ છે એ મિત્રો હાલ જોગવાઈ કરી છે અને પશુ મૃત્યુના સંજોગોમાં પશુપાલકોને થતા આર્થિક નુકસાન સામે રક્ષણ પૂરું પાડવાના શુભ આશ્રયથી રાજ્ય સરકારે આ યોજના છે એમની અમલવારી કરી છે. આ યોજનાનો લાભ મેળવીને ગુજરાતના પશુપાલકને વીમાની રકમમાંથી નવું પશુ ખરીદીને પશુપાલન વ્યવહાર ચાલુ રાખી શકે છે. જ્યારે આ યોજનાનો પ્રથમ તબક્કો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં આશરે 50,000 જેટલા પશુઓને આ યોજના હેઠળ આવરી લેવા માટે રાજ્ય સરકારે આયોજન કર્યું છે. આ યોજનાનો લાભ મેળવવા ઈચ્છુક પશુપાલકો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને મિત્રો ખાસ કરીને મિત્રો જે તેમની ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાં જઈને મિત્રો ખાસ કરીને પશુઓની ખરીદી એટલે કે આ વીમા યોજનાનો લાભ છે એ મેળવી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના સોના ચાંદીના ભાવ ઉપર નજર કરીએ તો આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 500 રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ છે તે 71,500 રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 71,000 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 800 રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ છે તે 78,800 રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 78,000 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 1000 રૂપિયાનો વધારો થયો. તે સાથે ચાંદીનો ભાવ છે એ 92,100 રૂપિયા પહોંચ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. જનધન ખાતું છે તો તમારા માટે આ સૌથી મોટા ફાયદાકારક સમાચાર. જો તમારું બેંક એકાઉન્ટ છે તો પછી તેને જનધન ખાતામાં તમે કન્વર્ટ કરી શકો છો અને આ માટે તમારે બેંક શાખામાં જઈને રૂપે કાર્ડ માટે અરજી કરવાની રહેશે અને ફોર્મ ભર્યા પછી તમારું બેંક ખાતું છે એ જનધન ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. 6 મહિના સુધી ઓવરડ્રાફ્ટ સુવિધા મળશે. 2 લાખ રૂપિયાનો એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ એટલે કે વીમો મળશે. 30,000 રૂપિયાનું લાઈફ કવચ છે એ મળશે, જે પાત્રતાની શરતો પૂર્ણ કરવાના આધારે લાભાર્થીના મૃત્યુ પર ઉપલબ્ધ છે. ડિપોઝિટ પર વ્યાજ મળે છે. એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ પ્રદાન કરે છે. વધુ માહિતી મેળવી તો રૂપે ડેબિટ કાર્ડ જનધન ખાતું ખોલાવનારને આપવામાં આવશે, જેનાથી જે ખાતામાંથી પૈસા ઉપાડી તમે શકો છો અથવા તો ખાતુંમાંથી જે કોઈ પણ ખરીદી કરી શકો છો. જનધન ખાતા દ્વારા વીમા, પેન્શન પ્રોડક્ટ્સ ખરીદી સહેલી છે. જો જનધન ખાતું છે તો પીએમ કિસાન અને શ્રમયોગી માનધન જેવી યોજનાઓ માટે પેન્શન તમને મળવાપાત્ર રહેશે. ખાતું ખોલાવવામાં આવશે. દેશભરમાં પૈસા ટ્રાન્સફર કરવાની સુવિધા, સરકારી યોજનાનો ફાયદો, પૈસા સીધા તમારા ખાતામાં જ જમા થઈ જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે આધાર કાર્ડની જેમ જમીનનો પણ સર્વે નંબર નીકળી જશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા એગ્રીસ્ટેક યોજના અંતર્ગત ફાર્મર રજિસ્ટ્રી અભિગમ દ્વારા આધાર કાર્ડ સાથે તમારી જમીનનો સર્વે નંબર છે એ જમીન લિંક કરવામાં આવશે અને સરકાર તરફથી હાલ 11 ડિજિટલનો યુનિક આઈડી નંબર છે એ આપવામાં આવશે, જે ખેડૂત તરીકે ડિજિટલ ઓળખ હશે. અને મિત્રો, તેમજ બજારના ભાવો પણ તમે જાણી શકો છો. કિસાન ક્રેડિટ કાર્ડ ગૃહ અંતર્ગત ધિરાણ પર સરળતા રહેશે. ખેતીવાડી, બાગાયતી, પશુપાલન યોજનાઓની માહિતી પણ સરળતાથી તમે મેળવી શકો છો. ફોર્મ ભરવા માટે સરળતા રહેશે. આ અંતર્ગત મિત્રો હાલ એગ્રીસ્ટેકમાં સુધારા વધારાની માહિતી અપડેટ થશે અને વગેરે જેવા કામો છે તમે પતાવી શકો છો. તો ફાર્મર રજિસ્ટ્રીને લઈને મહત્વપૂર્ણ જાણકારી મળી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે લેપટોપ સહાય યોજના 2024 વિશે થોડીક ટૂંકમાં માહિતી મેળવી લઈએ. લેપટોપ સહાય યોજના 2024 હેઠળ યોગ્ય વિદ્યાર્થીઓને 40,000 રૂપિયાની નાણાકીય સહાય છે મળે છે. તેમની શૈક્ષણિક જરૂરિયાતને અનુરૂપ લેપટોપ ખરીદવાની સુવિધા અપાય છે. આ યોજનાનો લાભ લેવા માટે વિદ્યાર્થીઓ ચોક્કસ માપદંડોને પૂર્ણ કરવા આવશ્યક છે. જેઓ 18થી લઈને 30 વર્ષ વચ્ચેના ગુજરાતના કાયમી રહેવાસી હોવા જોઈએ. માન્ય સંસ્થામાંથી ઓછામાં ઓછું ધોરણ 12 સુધીનું શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. અરજદારોએ આધાર કાર્ડ છે, ઓળખ પુરાવો છે, રહેઠાણનો પુરાવો, પાન કાર્ડ, મતદાન આઈડી, જાતિ પ્રમાણપત્ર, ઉંમરનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગતો, પાસપોર્ટ સાઇઝના ફોટાઓ અને માન્ય મોબાઈલ નંબર સહિતના જે દસ્તાવેજો છે એ તૈયાર રાખવાના રહેશે. તો વિદ્યાર્થીઓ માટે લેપટોપ સહાય યોજના અંતર્ગત મિત્રો હવે સહાય છે એ મિત્રો આપવામાં આવશે. તો વિદ્યાર્થીઓ માટે સૌથી મોટા સમાચાર સામે પણ આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાને લઈને સહાય, પાક નુકસાન સહાય અંતર્ગત વાત કરીએ તો આબોહવા પરિવર્તનના કારણે પાકના નુકસાનને ઘટાડવા માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતોને પાક વીમો પ્રદાન કરે છે. ખેડૂતો ઓછા વ્યાજદરે યોજનાઓમાં નોંધણી કરાવી શકે છે અને સરકાર દ્વારા વધારે યોગદાન છે એ અપાશે. કુદરતી આફતોના કારણે નુકસાનના કિસ્સામાં વીમા સખી કંપની 72 કલાકમાં ખેડૂતોની તપાસ કરશે. ઘણી વખત એવું જોવા મળ્યું છે કે ખેડૂતોની મહેનત વ્યર્થ થાય છે. જ્યારે દુષ્કાળ પડે છે તો ક્યારેક પૂર કે અતિવૃષ્ટિના કારણે પાક બરબાદ થઈ જાય છે. અથવા તો આવા ખેડૂતો માટે કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી pak vima yojana આશીર્વાદરૂપ બની છે, જેમાં દર વર્ષે રજીસ્ટર પણ થાય છે. તો ખેડૂતો માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાને લઈને થોડીક માહિતી મળી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મકાન બનાવવા માટે પણ મળશે સહાય. પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના મકાન બનાવવા માટે 1,20,000 રૂપિયાની સહાય. ખાસ કે મિત્રો અત્યારે ફોર્મને લઈને થોડીક માહિતી મેળવી લઈએ. ઘર બનાવવા માટે ગુજરાત સરકાર આપશે 1,32,000 અથવા તો 1,20,000 રૂપિયા. આ બંને યોજનામાંથી તમને કઈ લાગુ પડશે તેમના વિશે થોડીક માહિતી મેળવી. નંબર 1, પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના 2023, જેમાં તમને 1,20,000 રૂપિયાની સહાય મળશે, જેમાં તમને પહેલો હપ્તો 60,000 રૂપિયાનો, બીજો હપ્તો છે 40,000 અને ત્રીજો હપ્તો છે 20,000 રૂપિયાનો આપવામાં આવશે. જ્યારે તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાના રહેશે. 1થી 2 મહિનામાં તમે કરેલી અરજી પાસ થઈ જશે તો જ તમને છે મિત્રો પૈસા મળશે, એટલે કે આ યોજનાનો લાભ મળશે અને તેમજ અકાઉન્ટ નંબર આપ્યા છે એમાં હપ્તા મળવાનું શરૂ થઈ જશે. જ્યારે યોજના નંબર 2 એ છે મિત્રો ડૉક્ટર બાબા સાહેબ પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના. આ યોજના અંતર્ગત કુલ 1,32,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મકાન બનાવવા માટે 1,20,000 રૂપિયાની સહાય અને જેમાં પહેલો હપ્તો 60,000, બીજો હપ્તો 40,000, ત્રીજો હપ્તો 20,000 અને ચોથો હપ્તો 12,000 એ બાથરૂમ બનાવવા માટે આપવામાં આવશે. યોજના નંબર 1 એ એસટી, એસસી, ઓબીસી કોઈ પણ ફોર્મ ભરી શકે છે. જ્યારે યોજના નંબર 2 એમાં એસટી, એસસી ફોર્મ ભરી શકે છે. હાલ તો મિત્રો ફોર્મ ભરાવાની માહિતી પણ મળી રહેલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે મિત્રો પીએમ મોદીની વધુ એક ગેરંટી, દર મહિને 300 યુનિટ મફત વીજળી અને 18,000 રૂપિયા સીધા તમારા બેંક ખાતામાં જમા થશે. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ 1 કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. આ યોજના દ્વારા એક વર્ષમાં 18,000 રૂપિયાની બચત થશે. નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ 2024-25 માટે રજૂ કરેલા વચગાળા બજેટ અંતર્ગત આ માહિતી મળી છે. થોડા દિવસો પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ છત પર સોલાર ઉર્જા એકમો સ્થાપિત કરવાના ઉદ્દેશ સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવામાં આવી છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર ભારતનો નાગરિક હોવો જોઈએ. ઉપરાંત તેમની વાર્ષિક આવક મહત્તમ 1 અથવા તો 1.5 લાખ રૂપિયા હોવી જોઈએ. આ સિવાય અરજદાર કોઈપણ સરકારી સેવાઓ સાથે સંકળાયેલો ન હોવો જોઈએ. તેમજ આ યોજનામાં અરજી કરવા માટે આધાર કાર્ડ છે, સરનામાનો પુરાવો છે, વીજળી બિલ છે, આવક પ્રમાણપત્ર છે, મોબાઈલ નંબર છે, બેંક પાસબુક છે, પાસપોર્ટ સાઇઝના ફોટાઓ છે, રાશન કાર્ડ, આ તમામ ડોક્યુમેન્ટ છે તમારે હારે રાખવાના રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ વિદ્યાર્થીઓને દર મહિને 3000 રૂપિયાની આર્થિક સહાય મળશે. એમના વિશે વાત કરીએ તો મિત્રો જે રોજગાર સંગમ સહાય યોજના અંતર્ગત મહત્વપૂર્ણ સમાચાર, વિદ્યાર્થી પુરુષ અને સ્ત્રી બંને આ યોજનાનો લાભ લઈ શકે છે. 3000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખ રૂપિયા કરતાં ઓછી હોવી જોઈએ. તમારા ઘરમાં કોઈ પણ સરકારી યોજનામાં કોઈ પણ હોય, એટલે કે જે આપણા ઘરનો સભ્ય હોય એ સરકારી નોકરી ન કરતો હોવો જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક જરૂરી ડોક્યુમેન્ટ લેવું, ફોર્મ ભરવું પડશે અને તમને છે દર મહિને 3000 રૂપિયાની સહાય મળશે અને વર્ષે આમ કરીએ તો 12 તેરીને 36,000 રૂપિયાની આર્થિક સહાય મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ નમો લક્ષ્મી યોજના, જેમાં દીકરીઓને અપાશે 50,000 રૂપિયાની સહાય, અભ્યાસ કરતી કન્યાઓને મળશે 50,000 રૂપિયાની સહાય, એ પણ 4 વર્ષના સમયગાળા દરમિયાન. ગુજરાત સરકાર દ્વારા 2024માં નમો લક્ષ્મી યોજનાની શરૂઆત કરવામાં આવી. આ યોજના દ્વારા શાળામાં અભ્યાસ કરતી કન્યા વિદ્યાર્થીઓને શિક્ષણ માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા વર્ગની વિદ્યાર્થીનીઓને આ યોજનાનો લાભ મળે છે. આ યોજના હેઠળ દર વર્ષે 9થી લઈને 12 સુધીની વિદ્યાર્થીનીઓને શિષ્યવૃત્તિ અને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને 10,000 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. ધોરણ 11 અને 12માં અભ્યાસ કરતી જે ખાસ મિત્રો છોકરીઓ છે એમને મિત્રો 15,000 રૂપિયાની સહાય મળશે. આ મિત્રો ધોરણ 9થી લઈને 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને 50,000 રૂપિયાની આર્થિક સહાય મળશે.